મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો અમારી ચેનલ અત્યાર સુધીમાં સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. આજે આપણે આવું ગુણાકાર માટેની સરળ પદ્ધતિ આપણે શીખવાની છે, જેમાં three digit with three digit એટલે કે ત્રણ અંકનો ત્રણ અંક સાથે સહેલો ગુણાકાર કેમ કરી શકાય. અહીંયા પણ ત્રણ અંક છે અને અહીંયા પણ ત્રણ અંક છે, તો એની સહેલી રીત કઈ એ આપણે શીખવા માટે આપણે તમારી સામે આજે આપણે હાજર છીએ. તો તમારે પહેલાં સૌપ્રથમ એક કરવાનું, આ ત્રણ સંખ્યાનો આ છેલ્લી સંખ્યા સાથે તમારે સરવાળો કરવાનો છે. આ બધામાં તમારે આની સાથે તમારે સરવાળો કરવાનો છે. આની સંખ્યા સાથે આનો સરવાળો તમારે કરવાનો છે. માં એકસો બે છે, એકસો બેમાં એકસો બેમાં તમે ચાર ઉમેરો એટલે એકસો ને છ થશે. કેટલા થશે? એકસો ને છ. એ એકસો છ અહીં લખી નાખવાનું. હવે આ તમે છે એકસો ત્રણ અને એકસો એકસો ત્રણ અને સાત, એકસો ત્રણમાં સાત નાખો એટલે એકસો ને દસ થશે. એકસો ચારમાં નવ નાખો, એકસો ચારમાં તમારે નવ નાખવાના છે એટલે કેટલા થશે? એકસો ને તેર. હવે બીજું સ્ટેપ યાદ રાખવાનું, આ છેલ્લી સંખ્યા આની છેલ્લી સંખ્યા સાથે ગુણાકાર કેટલા છે? અહીં ચાર દુ ને આઠ, તો ખાલી આઠ લખવાના નથી, આઠની આગળ ઝીરો મૂકવાનો. જો એક સંખ્યા આવતી હોય તો આગળ ઝીરો મૂકવાનો, બે સંખ્યા આવતી હોય તો કઈ પ્રશ્ન નથી. અહીંયા આ બેનો ગુણાકાર કરવાનો છે સાત તેરીને એકવીસ. અહીંયા આ બેનો ગુણાકાર કરવાનો છે નવ ચોકુ નવ ચોકુ છત્રીસ. ઓકે, આ બે સંખ્યા આનો અને આનો, આનો સરવાળો એકસો આઠમાં ચાર નાખો એટલે એકસો ને બાર. આ બેનો ગુણાકાર આઠ ચોકુ બત્રીસ. મિત્રો, આ દાખલો તમને હું હોમવર્કમાં આપું છું કે જેનો તમારે જવાબ મારી ચેનલમાં કોમેન્ટથી આપવાનો છે. સરસ રીત છે મિત્રો ગુણાકારની, ત્રણ ડિજિટ, ત્રણ અંકનો ત્રણ અંક સાથે ગુણાકાર કઈ રીતે કરી શકાય એની આપણે સરસ મજાનો વિડીયો આપણે નિહાળ્યો. આવો નવો વિડીયો મિત્રો તમારે જોવા માટે અમારી ચેનલને એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ.